ચોટીલા નજીક નાની મોલડી પૌરાણિક 52 હનુમાન મંદિરના જીર્ણોદ્ધારનો શિલાન્યાસ. ચોટીલાથી અંદાજે 12 કિલોમીટર અંતરે રાજકોટ તરફ નાની મોલડી મુકામે આવેલ પૌરાણિક 52 વીર હનુમાન મંદિરના જીર્ણોદ્ધારનો શિલાન્યાસ વિધિવત રીતે કરવામાં આવ્યો છે. વર્ષો જૂનું આ મંદિર સ્થાનિકોમાં ખૂબ જ આસ્થાનું સ્થાન માનવામાં આવે છે. સ્થાનિક ઇતિહાસ મુજબ ઘણા વર્ષો પહેલા આ પવિત્ર સ્થળે કાઠી સમાજના એક સંત શ્રી આપારતા થઈ ગયા છે, એટલે અહીંનું સ્થાન શ્રી આપારતા સમાધિ સ્થાન તરીકે પણ ઓળખાય છે. આ સ્થળે આજે પણ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દર્શન માટે પહોંચે છે. આવનારા સમયમાં મંદિર પરિસરમાં પવિત્ર સ્થાપત્યનું નિર્માણ થવાનું છે, જેમાં 52 વીર હનુમાન મંદિર, રામ દરબાર મંદિર, દ્વારકાધીશ મંદિર અને ગુરુ મંદિર શ્રી દાદ બાપુ, જેનું નિર્માણ કાર્ય પ્રારંભ થઈ ચૂક્યું છે અને શિલાન્યાસ પ્રસંગે 52 જોડકાઓ દ્વારા 25 કુંડી મહાયજ્ઞ યોજાયો હતો. આ પવિત્ર સમારોહમાં સંતો, મહંતો, કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં સેવકો ઉપસ્થિત રહ્યા હતા. મંદિરનું સમગ્ર નિર્માણ ધાંગધ્રાના પથ્થર વડે સોમપુરા દ્વારા કરવામાં આવશે અને આગામી 15 મહિનામાં મંદિર પૂર્ણ થવાનો આશાવાદ છે. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar.